કરમસદ આણંદ મહાનગરપાલિકાની મોટી કાર્યવાહી, રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખનો બાકી વેરો ન ભરતા એચઆર પ્રાઇમની સત્યાવીસ દુકાનો સીલ કરાઈ. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કરવેરા વિભાગની વસૂલાત ટુકડીએ બાકી વેરો નહીં ભરનારા મિલકતધારક મિલકત ધારકો સામે સખત કાર્યવાહી હાથ ધરી હતી. આ ઝુંબેશના ભાગરૂપે આણંદના એવી માર્ગ પર આવેલા એચઆર પ્રાઇમ સ્કૂલમાં કુલ સત્યાવીસ દુકાનોને મોહર મારી દેવામાં આવી હતી. આ દુકાનધારકો તરફ રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ જેટલો મોટો વેરો બાકી હતો, જે અનેક નોટિસ છતાં ભરપાઈ કરવામાં આવ્યો ન હતો. મહાનગરપાલિકાની આ કડક કાર્યવાહીના પગલે અન્ય મિલકત ધારકોએ પણ સ્થળ પર જ રૂપિયા સિત્તેર હજાર જેટલો બાકી વેરો જમા કરાવ્યો હતો. મહાનગરપાલિકા વિસ્તારમાં બાકી રહેલા સરકારી નાણાંની વસૂલાત કરવા માટે કરવેરા વિભાગે આ ખાસ ઝુંબેશની શરૂઆત કરી છે. વેરો એ મહાનગરપાલિકા માટે આવકનો મુખ્ય સ્ત્રોત છે, જેનો ઉપયોગ શહેરી વિકાસના કાર્યો અને જનસુવિધા માટે કરવામાં આવે છે. આથી સમયસર વેરો નહીં ભરનારા વેપારીઓ અને રહેવાસીઓને કારણે તિજોરી પર બોજ વધે છે અને લોકહિતના કાર્યોને અસર પહોંચે છે. વહીવટીતંત્રે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે નિયમિતપણે કર ભરવો એ દરેક નાગરિકની ફરજ છે અને તેમાં ચૂક કરનાર સામે દંડનીય કાર્યવાહી ચાલુ રહેશે. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે બાકીદારોને પૂર્વે પણ વેરો ભરવા માટે પૂરતો સમય અને તક આપવામાં આવી હતી, જોકે તેમ છતાં વેરો ન ભરતા અંતે આ પગલું ભરવું પડ્યું છે. આ વસૂલાતની કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે અને જે એકમો બાકી વેરો જમા નહીં કરાવે તેમની સામે મિલકત જપ્તી સહિતના વધુ કડક કાયદાકીય પગલાં લેવામાં આવશે. આ કાર્યવાહીથી વેરાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અન્ય બાકીદારો પણ તાત્કાલિક પોતાનો વેરો ભરપાઈ કરે તેવી અપેક્ષા છે.